નમસ્કાર મિત્રો, અત્યારે જોઈ શકો કે જાપાન લાગુ વિસ્તારોની અંદર દુનિયાના પૂર્વીય છેડે એક નવું વાવાઝોડું જોવા મળ્યું છે, જેને લઈને ગુજરાત પર પણ ખતરો જોવા મળી શકે, કારણ કે મિત્રો આ વાવાઝોડું જે છે તે ભારતથી લગભગ છ હજાર કિલોમીટર દૂર છે. મિત્રો આ વાવાઝોડાની સિસ્ટમ સીધી ગુજરાત ઉપર તો ના જોવા મળી શકે, પરંતુ તેની થોડી ઘણી અસર જે છે તે ગુજરાતના દિશા તરફ મિત્રો જોવા મળી શકે અને એક સાથે બે થી ત્રણ સાયક્લોનિક ટ્રેક મિત્રો આપ જોઈ શકો એક આ અને આવા મિત્રો બે થી ત્રણ જે છે તે મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન અને વાવાઝોડાની અસરો જે છે તે મિત્રો જોવા મળી છે જાપાન લાગુ વિસ્તારોમાં. અને અહીં મિત્રો આપણું ભારત આવેલું છે અને ખાસ કરીને ભારતથી મિત્રો છ હજાર કિલોમીટર આ વાવાઝોડું દૂર છે. તો આ વાવાઝોડાને લઈને પણ મિત્રો થોડા ઘણા લો પ્રેશર અને ઓફ ટ્રેક ગુજરાતમાં બની શકે છે. અને ગુજરાતમાં મિત્રો આજે પણ ભારે વરસાદ રહેવાનો છે. તમે જો ઘરની બહાર જવાના હોય તો આ વિડીયોને ખાસ કરીને અંત સુધી જોજો, જેથી આપને મિત્રો ખબર પડી જાય કે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદ રહેશે, કારણ કે આજે તોફાની વરસાદ, મેઘરાજાની તોફાની બેટિંગ આપને જોવા મળવાની છે. આપ મિત્રો જોઈ શકો કે ગુજરાતના બે થી ત્રણ એવા વિસ્તારો છે કે જ્યાં ખાસ કરીને આજે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળવાની છે. સાથે જ અત્યારે વરસાદની ગતિવિધિ પણ તીવ્ર બની છે, વરસાદની સિસ્ટમો પણ એક્ટિવેટ બની છે, જેને લઈને ગુજરાતમાં આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદનું આગમન જોવા મળવાનું છે. તો મિત્રો કયા ગુજરાતના કયા કયા વિસ્તારોમાં આજે વરસાદનું જોર રહેશે, તોફાની જોર રહેશે, તેના વિશે વાત કરીશું આજના વિડીયોના અંતમાં. તેના પહેલા મિત્રો આપણે વાત કરી લઈશું કે અત્યારે કઈ પ્રકારની સિસ્ટમો ચાલી રહી છે. સાથે જ એક નવું નક્ષત્ર બેસવા જઈ રહ્યું છે થોડા દિવસ બાદ. હવે મિત્રો બે થી ત્રણ દિવસ બાદ મઘા નક્ષત્રની શરૂઆત થવાની છે, તો આ નક્ષત્રને લઈને પણ સમાચાર આવી રહ્યા છે. સાથે જ આઈએમડી એટલે કે ઇન્ડિયન વેધર ડિપાર્ટમેન્ટ દ્વારા પણ મિત્રો કેટલીક સમાચાર અને ન્યૂઝ આપવામાં આવી છે, એટલે કે આજે ગુજરાતના અને સાથે જ ભારતના કયા કયા વિસ્તારોમાં વરસાદનું જોર વધશે તે દરેક સમાચાર આવી રહ્યા છે, તેના વિશે પણ વાત કરવાની છે. આજે મિત્રો વાત કરીએ તો હવામાન ખાતાએ ખાસ કરીને આગાહી આપી છે કે ઉત્તરીય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગતિવિધિ વધી છે અને વરસાદનું જોર આ વિસ્તારોમાં વધ્યું છે. જિલ્લાઓ વિશે વાત કરીએ તો મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર આસપાસ વિસ્તારો, દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા, બાલાસિનોર, કપડવંજ અને મોરબી. તો આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ આજે તીવ્ર બનતી જોવા મળી છે, જેને લઈને આ વિસ્તારોની અંદર વરસાદનું હાઈ પ્રેશર જોવા મળવાનું છે. તેની સાથે સાથે મિત્રો આવનારા વરસાદના રાઉન્ડને લઈને પણ કેટલીક નવી માહિતીઓ આવી છે. અઢાર ઓગસ્ટ આસપાસ જે નવો વરસાદની શરૂઆત થશે તેને લઈને અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ નવી આગાહી આપી છે. આજે મિત્રો વાત કરીને ખાસ કરીને વાત કરીએ તો આજે ઉત્તરી ગુજરાત, મેં તમને જણાવ્યું તે પ્રમાણે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તોફાની વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે, જેને લઈને ચર્ચા કરીશું. અને આજે મિત્રો કયા કયા વિસ્તારોની અંદર ગામડાના નામ સાથે હું તમને જણાવીશ કે ક્યાં કેટલો વરસાદ પડશે, પરંતુ તે મિત્રો વિડીયોના અંતમાં જણાવીશ. અત્યારે આપણે વાત કરી લઈએ હવે મિત્રો નકશાને આધારે કે કેટલાક હવામાન ખાતાઓ દ્વારા નકશા જાહેર કરવામાં આવ્યા છે. આ નકશાને આધારે આપણે સમજી લઈએ કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદીય વેગ વધવાનો છે. મિત્રો અહીં નકશામાં તમે જોઈ શકો, આ નકશા જે છે તે હવામાનની ઓફિશિયલ સાઇટ પરથી લોન્ચ કરવામાં આવતા હોય છે. મિત્રો આ નકશો જે છે ખાસ કરીને આજની તારીખનો, એટલે કે ખાસ કરીને મિત્રો આજે બાર આઠ બે હજાર ચોવીસનો મિત્રો આ નકશો છે. અને આજે ગુજરાતના કયા કયા ભાગોની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે તેના વિશે વાત કરી લઈએ તો મિત્રો અહીં જ્યાં લીલો કલર જોવા મળ્યો છે આટલા વિસ્તારોની અંદર મિત્રો વરસાદ હળવો રહેશે તેવું મિત્રો કહી શકાય. સાથે જ આ ઓરેન્જ કલર જે મિત્રો કેસરી કલર જોવા મળી રહ્યો છે ત્યાં વરસાદ ભારેથી લઈને અતિ ભારે જોર પકડશે અને આ મિત્રો જે પીળા કલરના ભાગમાં જેટલા પણ જિલ્લાઓ જોવા મળ્યા છે ત્યાં વરસાદનું જોર મધ્યમ પ્રકારનું રહી શકે તેવા મિત્રો એંધાણ દર્શાવવામાં આવતા હોય છે. તેના પરથી મિત્રો આપણે કહી શકીએ કે આજના હવામાનના નકશા પરથી જોઈ શકીએ કે અહીં જે મિત્રો આ કેસરી કલર જોવા મળી રહ્યો છે તો આ કેસરી કલરની અંદર જે છે તે ખાસ કરીને ભાવનગર લાગુ વિસ્તારો આવતા હોય છે, અમરેલી લાગુ વિસ્તારો, મહુવા અને ઉના લાગુ વિસ્તારો આવતા હોય છે. જેના પણ મિત્રો આસપાસના વિસ્તારો વિશે વાત કરીએ તો ખાસ કરીને જોઈ શકો અહીં મિત્રો અમરેલી આવતું હોય છે. અહીં જોઈએ તો બાબરા લાગુ વિસ્તારો, લાઠી, દામનગરના વિસ્તારો, નીચે આવે તો મિત્રો સાવરકુંડલા, બગસરાના વિસ્તારો, અહીંયા મિત્રો નીચે આવીએ તો ઉના અને મહુવા લાગુ વિસ્તારો, અહીં પાલીતાણા, વલભીપુરના વિસ્તારો. સાથે જ વાત કરીએ તો મિત્રો નીચે તરફ આગળ વધીએ તો અહીં ભાવનગર અને તળાજા પંથક. તો મિત્રો આ દરેક વિસ્તારોની અંદર આજે એક ભારેથી લઈને અતિ ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે તેવું અહીં જોવા મળી રહ્યું છે. સાથે જ અહીં પીળા નકશાની અંદર મિત્રો જોઈ શકો કયા કયા વિસ્તારો છે. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતના દરેક વિસ્તારો જેમ કે સુરત, નવસારી, ભરૂચ, વલસાડ, નર્મદા લાગુ વિસ્તારો, નવસારી, ડાંગ, ઉપર આવે તો વડોદરા, છોટા ઉદેપુરના વિસ્તારો. સાથે જ મિત્રો વાત કરીએ તો મધ્યમાં અહીં આણંદ લાગુ વિસ્તારો, બોરસદના વિસ્તારો. બાકી મિત્રો ઉપર જોઈએ તો અહીં મિત્રો જોઈ શકો મિત્રો આ સાબરકાંઠા અને બનાસકાંઠાનો ભાગ છે. નીચે તરફ આવીએ તો અરવલ્લી, ખેડા, દાહોદ લાગુ વિસ્તારો, મહીસાગર, આ દરેક મધ્ય ગુજરાતના વિસ્તારો સાથે જ અમદાવાદ લાગુ વિસ્તારોની અંદર પણ આજે મેઘતાંડવ જોવા મળવાનું છે. અને હવે અહીંયા મિત્રો જોઈ શકો લીલા નકશાની અંદર સમગ્ર કચ્છ આવેલું છે, સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો. તો આ લીલા ભાગ જેટલા પણ જોવા મળી રહ્યા છે ત્યાં કોઈ પણ પ્રકારના વરસાદની આગાહી રહેશે નહીં. અહીં મિત્રો બીજા નકશા ઉપરથી આપણે થોડું ઘણું સમજી લઈએ તો મિત્રો આપ જોઈ શકો બીજા નકશામાં પણ અહીં તમે જોઈ શકો કે અહીં અમરેલી, ભાવનગર લાગુ વિસ્તારોમાં અહીં જોઈ શકો મિત્રો રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ જાહેર કરેલું છે. બાકી મિત્રો જોઈ શકો કે અહીં સુરત લાગુ વિસ્તારોમાં યલો એલર્ટ, નીચે જોઈએ તો ભાવનગર, સોરી મિત્રો નવસારી, વલસાડ, ડાંગ લાગુ વિસ્તારમાં ઓરેન્જ. ત્યાંથી મિત્રો ઉપર જઈએ તો ખાસ મધ્ય ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત. તો મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું કે ઉત્તરીય ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે, જ્યારે આ બાજુ સૌરાષ્ટ્ર અને કચ્છમાં જે છે તે હળવા વરસાદ અથવા તો નહિવત વરસાદનું જોર રહેવાનું છે. તો મિત્રો ગુજરાતની માહિતી મેળવી લીધી નકશાને આધારે. ત્યારબાદ આપણે ભારતીય હવામાન વિશે જોઈએ તો મિત્રો અહીં તમે જોઈ શકો મિત્રો ખાસ કરીને આ સમાચાર જે છે તે બાર આઠ બે હજાર ચોવીસના રહેલા છે. અને અહીં મિત્રો ખાસ કરીને આપણે જોઈએ તો આ મિત્રો ભારતનો નકશો છે. ખાસ કરીને મિત્રો ભારતની અંદર જે છે તે આજે વરસાદનું જોર જે છે તે ખાસ કરીને તમે જોઈ શકો અરુણાચલ પ્રદેશ લાગુ વિસ્તારો, બિહાર લાગુ વિસ્તારો અને રાજસ્થાન, મધ્ય ગુજરાતના લાગુ વિસ્તારોની અંદર વધારે રહી રહ્યું છે. અને આ દરેક વિસ્તારો મિત્રો એટલા માટે રહેલું છે કારણ કે અહીં બંગાળની ખાડી આવેલી છે અને બંગાળની ખાડીનું જોર જે છે તે મિત્રો આ દિશા તરફ આગળ વધ્યું છે. એટલે કે મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડીથી મિત્રો વરસાદ જે છે તે અહીંથી મિત્રો ઉદ્ભવ્યો અને આ દિશા તરફ આગળ વધ્યો, જેથી કરીને મિત્રો અત્યારે આનો વરસાદ જે છે તે મધ્ય ગુજરાત અને રાજસ્થાન લાગુ વિસ્તારોમાં પહોંચ્યો છે, જેને લઈને મિત્રો ગુજરાતમાં પણ જોઈ શકો યલો એલર્ટ છે, એટલે કે ગુજરાતમાં પણ આજે ભારે વરસાદ જોવા મળવાનો છે. તે સિવાય મિત્રો જોઈએ તો આજે વરસાદનું જોર સૌથી ઓછું જે છે તે ઓડિશા, મહારાષ્ટ્ર અને છત્તીસગઢ લાગુ વિસ્તારોમાં રહેવાનું છે. અને મિત્રો અત્યારે જે છે તે ઓફ ટ્રેક પસાર થઈ રહ્યો છે, જે મિત્રો આ વિસ્તારો તરફથી થઈ રહ્યો છે. એટલે મિત્રો જોઈ શકો આ વિસ્તારોમાં જે છે તે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને આ ઓફ ટ્રેકની અંદર મિત્રો આપ ધ્યાનથી જોશો તો આપણું ગુજરાત પણ આવેલું છે. મિત્રો જુઓ, આ એક જે છે તે ઓફ ટ્રેક તૈયાર થયો છે, જ્યાં મિત્રો ગુજરાતનો ઉત્તરીય ભાગ અને કચ્છ આવેલું છે, તો ત્યાં પણ થોડો ઘણો વરસાદ જે છે તે મિત્રો ભારે રહેવાનો છે આ આ દિવસે. અહીં પણ મિત્રો હવે ત્યારબાદ આપણે વાત કરી લઈએ તો ભારતીય હવામાન બાદ અહીં મિત્રો ગુજરાતનું હવામાન છે અને આપ મિત્રો જોઈ શકો કે ગુજરાતના હવામાનની અંદર પણ આટલા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. મેં તમને અગાઉ પણ જણાવ્યું કે મધ્ય ગુજરાત, ઉત્તરીય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ભારેથી લઈને અતિ ભારે મેઘ તાંડવ જોવા મળવાનું છે. નકશાના આધારે મિત્રો આપણે સમજી લીધું કે આજે ગુજરાત અને ભારતમાં કેટલા વરસાદની આગાહી છે. ત્યારબાદ આપણે જોઈએ તો છેલ્લા ચોવીસ કલાકમાં કેટલો વરસાદ ક્યાં નોંધાયો, તો મિત્રો આપ જોઈ શકો કે અહીં ખાસ કરીને જોઈ શકો આણંદમાં બેતાલીસ મિલીમીટર વરસાદ નોંધાયો છે. તે સિવાય નવસારીમાં ત્રીસ મિલીમીટર, ત્યારબાદ જોઈએ તો ગાંધીનગરની અંદર ચોવીસ, વડોદરામાં વીસ મિલીમીટર, વડોદરામાં બીજે જોઈએ તો વાઘોડિયા આસપાસ ઓગણીસ, ભરૂચ, આણંદ, નવસારી, વલસાડ આ દરેક વિસ્તારોમાં સત્તર સત્તર મિલીમીટર વરસાદ છે. નર્મદા, ભરૂચ, વલસાડ, અરવલ્લી, છોટાઉદેપુર અને વલસાડમાં પણ પંદર મિલીમીટર જેટલો વરસાદ છે. તો મિત્રો અહીં તમે જોઈ શકતા હશો કે સૌથી વધારે વરસાદ દક્ષિણીય ગુજરાતના ભાગોમાં જોવા મળ્યો છે, તેની સાથે ઉત્તરીય ગુજરાતના ભાગોમાં જોવા મળ્યો છે, કારણ કે ત્યાં જ મિત્રો વરસાદનો ઓફ ટ્રેક પસાર થતો હોવાથી આ દરેક ભાગોની અંદર ભારેથી લઈને અતિ ભારે વરસાદ નોંધાયો છે. તો મિત્રો આપણે વરસાદ ક્યાં પડ્યો તેની પણ માહિતી મેળવી લીધી. હવે આપણે જાણી લઈએ કે હવામાનના જાણકારો શું કહી રહ્યા છે. ખાસ કરીને મિત્રો જોઈ શકો આપ કે પરેશભાઈ ગોસ્વામી સાથે અંબાલાલ પટેલે કેટલીક નવી આગાહીઓ કરી છે. ખાસ કરીને મિત્રો અંબાલાલ પટેલે જે છે તે આવનારા વરસાદના રાઉન્ડને લઈને અને આવનારા સમયો વિશે આગાહી કરી છે. ખાસ મિત્રો આપણે એક પછી એક વાત કરીએ તો આપ મિત્રો જોઈ શકો કે અંબાલાલે શું કહ્યું છે. જોઈ શકો મિત્રો અંબાલાલ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે સોળથી લઈને ચોવીસ ઓગસ્ટ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણીય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાને કારણે નદીઓમાં સામાન્ય પૂર પણ આવી શકે તેવી અંબાલાલે આગાહી મિત્રો અહીં ખાસ કરીને કરેલી છે. તેની સાથે જ મિત્રો વધુમાં આગળ જોઈ લઈએ તો મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતા નર્મદા ડેમમાં પાણી આવશે અને સત્તર ઓગસ્ટના ભારે વરસાદનું આગમન જોવા મળશે, જ્યારે ત્રીસ ઓગસ્ટથી વરસાદનું પાણી સારું ગણાતું નથી. એટલે કે મિત્રો પંદરથી ત્રીસ ઓગસ્ટ વચ્ચે મઘા નક્ષત્ર બેસવાનું છે. મઘા નક્ષત્ર વિશે મિત્રો આગળ આપણે વાત કરવાની છે, પરંતુ અત્યારે અંબાલાલે એવું જણાવ્યું છે કે ત્રીસ ઓગસ્ટ બાદ મઘા નક્ષત્ર પૂરું થશે, ત્યારબાદ જે પાણી આવે છે તે પાણી સારું નથી ગણાતું. ત્યારબાદ મિત્રો હાથીઓ નક્ષત્ર વગેરેની શરૂઆત થવા લાગે છે. સાથે જ મિત્રો અંબાલાલે જણાવ્યું કે સપ્ટેમ્બર મહિનાના અંતમાં લા નીનોની અસર આ વર્ષે જોવા મળવાની છે એવું લાગી રહ્યું છે, જેને લઈને ચોમાસું જ્યારે વિદાય લેતું હોય છે ત્યારે જ લા નીનોની અસર સર્જાશે અને ફરીવાર શિયાળામાં પણ માવઠાઓ ફળતા જોવા મળી શકે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. સાથે જ અંબાલાલે જણાવ્યું કે વધુમાં તેમણે જણાવ્યું કે સત્તર ઓગસ્ટ બાદ માખીનું જોર વધવા લાગશે ગુજરાતની અંદર.
એટલે કે હવે પાંચ દિવસ બાદ જ ગુજરાતમાં અચાનક માખીઓનો ઉપદ્રવ વધવા લાગશે. વરસાદનું જોર મઘા નક્ષત્ર બેસતું હોવાથી, કેમ કે મઘા નક્ષત્ર આવે છે એટલે માખીનું જોર વધે જ છે દર વર્ષે. ત્રીસ ઓગસ્ટ બાદ મિત્રો મચ્છરનું જોર વધશે. જેમ જેમ મિત્રો મઘા નક્ષત્ર ત્રીસ ઓગસ્ટે પૂરું થશે ત્યારબાદ મચ્છરોનું જોર અને મચ્છરોનો ઉપદ્રવ પણ ગુજરાતમાં વધવા લાગશે તેવું અંબાલાલે જણાવ્યું. સાથે જ મિત્રો તેમણે જણાવ્યું હતું કે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર મચ્છરનું જોર વધતું હોય છે અને આ ફાલ્ગુની નક્ષત્ર એક સપ્ટેમ્બરે શરૂ થાય છે, જેને કારણે આરોગ્યનું પણ તમારે ધ્યાન રાખવું પડશે એક સપ્ટેમ્બર બાદ. ત્યારબાદ પરેશભાઈ ગોસ્વામી વધુમાં શું જણાવી રહ્યા છે તેના વિશે જાણી લઈએ. મિત્રો, હવામાનના જાણકાર આ ભાઈ પરેશભાઈ ગોસ્વામી છે, તેમણે પણ મિત્રો જણાવ્યું છે ખાસ કરીને કે એક આગાહીમાં તેમણે જણાવ્યું કે વરસાદનો એક રાઉન્ડ નવથી લઈને અગિયાર ઓગસ્ટ સુધીનો હતો. ત્યારબાદ હવે સત્તર ઓગસ્ટ અન્ય વરસાદનો રાઉન્ડ આવશે. અને અન્ય મિત્રો પરેશભાઈ ગોસ્વામી અગાઉ પણ એવું પણ જણાવ્યું હતું કે ખાસ કરીને સત્તર ઓગસ્ટ આસપાસ જે નવો વરસાદનો રાઉન્ડ આવે છે તે અરબ સાગરની દિશા તરફથી આગળ વધીને ગતિવિધિનું જોર વધશે, જેને લઈને હવે જે સત્તર ઓગસ્ટ આસપાસ જે વરસાદનો નવો રાઉન્ડ આવશે તેમાં સૌરાષ્ટ્ર સાથે જ કચ્છમાં વરસાદનું જોર વધશે અને દક્ષિણી ગુજરાતમાં વરસાદનું જોર વધશે. અત્યારે મિત્રો બંગાળની ખાડી તરફથી જોર વધ્યું છે વરસાદનું, તેથી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જોર વધી રહ્યું છે. પરંતુ જ્યારે હવે સત્તર અઢાર ઓગસ્ટે વરસાદનો નવો રાઉન્ડ આવશે તો હવે સૌરાષ્ટ્રમાં સારો વરસાદ જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો હવે મઘા નક્ષત્ર વિશે થોડી ઘણી ચર્ચા કરી લઈએ. મિત્રો, મઘા નક્ષત્રનું વાહન તમે અહીં જોઈ શકો તે પ્રમાણે શિયાળ જે છે તે મઘા નક્ષત્રનું વાહન છે અને આ મઘા નક્ષત્રની અંદર ખાસ કરીને મિત્રો વરસાદ જે છે તે સારો પડતો હોય છે. મઘા નક્ષત્ર પહેલા મિત્રો અત્યારે જે છે તે ચાલી રહ્યું છે, તો આ એક આશ્લેષા નક્ષત્ર મિત્રો ચાલી રહ્યું છે અને આશ્લેષા નક્ષત્રની અંદર જે છે તે મિત્રો દર વર્ષે વરસાદની ખરાડ પડતી જોવા મળે છે, વરાપનો માહોલ જોવા મળતો હોય છે. તો અત્યારે મિત્રો આપણને તે જ જોવા મળ્યું. અત્યારે જે છે તે ખાસ કરીને મિત્રો એક વરાપ જોવા મળી છે. અને મિત્રો આ મઘા નક્ષત્ર ખાસ કરીને પંદર ઓગસ્ટે બેસવાનું છે અને આ નક્ષત્ર જે છે તે રોગ માટે સારું ગણવામાં આવે, એટલે કે જેને પણ મિત્રો રોગ થયા હોય તે આ મઘા નક્ષત્રનું જો પાણી પીવે છે તો સારા સારા રોગ પણ મિત્રો રોગ નષ્ટ થતા હોય છે અને મઘા નક્ષત્રનું પાણી ઘણા લોકો સંગ્રહ કરીને પણ રાખતા હોય છે. સાથે જ આ નક્ષત્રની અંદર મિત્રો ખેતરની અંદર પણ જો કોઈ બીમારી આવી હોય, કોઈ પણ પ્રકારનું બિયારણ ફસાયું હોય તો ત્યાં મિત્રો વરસાદ પડે તો તે પણ મિત્રો સાફ થતો હોય છે. તો ટૂંકમાં જણાવીએ તો મઘા નક્ષત્ર ખેડૂતો માટે સારું ગણાય છે. અને આ નક્ષત્રને લઈને આગળ મિત્રો આપણે ચર્ચા કરીશું વિવિધ વિગતની અંદર કે આ નક્ષત્રમાં કેટલો વરસાદ કયા વિસ્તારોમાં આવશે. જેમ જેમ આ નક્ષત્ર નજીક આવતું જશે તેમ તેમ મિત્રો આપણે ચર્ચા જે છે તે મિત્રો આ નક્ષત્રની કરવાની છે. તો મિત્રો આપણે અત્યારે નકશાને આધારે સાથે જ આપણે ગુજરાત અને ભારતના નકશાને આધારે આપણે સમજીએ આજ કે ગુજરાતમાં કેટલો વરસાદ ખાસ જોવા મળ્યો છે. હવે મિત્રો આપણે ફરી એકવાર માહિતી એ મેળવી લઈએ કે ગુજરાતમાં અત્યારે હાલ કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ જોવા મળી રહ્યો છે તે મિત્રો આપણે હવે હવામાન ખાતાની તરફથી શું માહિતી છે તે હવે અંતમાં જાણી લઈએ કે આજે ચોવીસ કલાક ગુજરાતમાં કેટલો વરસાદ છે.
તો એક પછી એક મિત્રો હવે તાલુકાઓ અને ગામડાઓ વિશે વાત કરીએ કે કયા તાલુકા અને જિલ્લાઓની અંદર ભારે વરસાદનું આજે આગમન રહેશે. મિત્રો અગાઉ જણાવ્યું તે પ્રમાણે ઉત્તરીય ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ રહેશે, તો ત્યાંથી શરૂઆત કરીએ. ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લામાં મિત્રો જોઈ શકો અત્યારે ગાઢ વાદળો, કાળા ડિબાંગ વાદળોનું જોર વધી રહ્યું છે, જેને લઈને આજે માણસા, પ્રાંતિજ, હિંમતનગર, વડનગર, સિદ્ધપુર, પાટણ, રોડા, રાધનપુર, હારીજ, ચાણસમા, મોઢેરા અને મહેસાણામાં આજે અતિ ભારે વરસાદનું આગમન જોવા મળવાનું છે. તે સિવાય મિત્રો જોઈએ તો ઉપર તરફ જોઈએ તો ખાસ આજે દિયોદર લાગુ વિસ્તારો, સુઈગામ, થરાદ, ડીસા, ભાટસણ, પાલનપુર, આ દરેક જે મિત્રો બનાસકાંઠા ઉપરના આ બાજુના સાબરકાંઠાના વિસ્તારો છે તો ત્યાં પણ વરસાદી જોર વધવાનું છે. તે સિવાય સાબરકાંઠા સિવાય બનાસકાંઠામાં પણ આબુ, અંબાજી, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, ડુંગરપુર અને ઉદયપુર લાગુ વિસ્તારોની અંદર આજે ભારેથી અતિ ભારે મેઘરાજાનું જોર વધશે. તો જો તમે બહાર જવાના હોય અને આ વિસ્તારોથી આવવાના હોય તો મિત્રો ખાસ સમાચાર જાણીને જજો. મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતમાં પણ મિત્રો જોઈ શકો કે વરસાદનું જોર વધતું જોવા મળ્યું છે. તેમાં પણ ખાસ મિત્રો આજે કપડવંજ લાગુ વિસ્તારો છે, નડિયાદ, ધોળકા, અમદાવાદ અને વિરમગામમાં સૌથી વધારે વરસાદનું જોર છે અને આ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ આજે સ્ટ્રોંગ થવાની છે. તેની સાથે જ ગોધરા, દાહોદ, લુણાવાડા, મહીસાગર, ખેડા, છોટાઉદેપુર લાગુ વિસ્તારોમાં હળવો વરસાદ આજે જોવા મળી શકે છે. નીચે આગળ વધીએ તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદનો એક નવો ઓફ ટ્રેક પસાર થઈ રહ્યો છે. મહારાષ્ટ્ર લાગુ વિસ્તારો તરફથી મિત્રો એક ઓફ ટ્રેક વરસાદનો પસાર થયો છે, જેને લઈને આજે દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી રહેશે. જેમાં ખાસ આહવા, ડાંગ, સાપુતારા, વલસાડ, નવસારી, વ્યારા, સુરત, બારડોલી આ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો એક સારો વરસાદનો ઓફ ટ્રેક પસાર થતો હોવાથી વરસાદનું જોર વધશે અને આજે આ વિસ્તારોમાં મેઘ તાંડવ જોવા મળવાનું છે. ઉપરીય વિસ્તારો તરફ મિત્રો વાત કરીએ તો ભરૂચ, તેની સિવાય દહેજ લાગુ વિસ્તારો, રાજપીપળા, અમોદ, વડોદરા, જંબુસર લાગુ વિસ્તારો, ઉમરપાડા, ડેડિયાપાડા, છોટાઉદેપુર, ખંભાત, બોરસદ અને આણંદની અંદર પણ મિત્રો આજે સાંજે મિત્રો ભારેથી લઈને અતિ ભારે વરસાદનું જોર બનવાનું છે, કારણ કે અહીંયા મિત્રો વાદળોનું ઝુંડ જોવા મળી રહ્યું છે. તો મિત્રો આપણે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતની વાત કરી, ત્યારબાદ સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરીએ તો મિત્રો કચ્છના પણ અમુક ભાગોમાં આજે સારો વરસાદ છે. ખાસ મિત્રો રાપર, ખાવડા, ભુજ, ગાંધીધામ અને માંડવી લાગુ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદીય જોર વધવાનું છે. તે સિવાય મિત્રો બાકીના જે અન્ય વિસ્તારો છે જેમ કે સૌરાષ્ટ્ર લાગુ વિસ્તારો, તો મિત્રો સૌરાષ્ટ્રમાં હવે જે છે તે અમુક વિસ્તારોમાં વરસાદીય જોર રહેશે તો અમુક વિસ્તારોમાં નહીં રહે, કારણ કે અત્યારે જે વરસાદની સિસ્ટમ છે તે બંગાળની ખાડી તરફથી આગળ વધી છે અને બંગાળની ખાડીમાંથી જ્યારે વરસાદ બને છે ત્યારે જ સૌરાષ્ટ્રમાં તેનું જોર ઓછું જોવા મળે છે. તો અત્યારે પણ મિત્રો વરસાદનું જોર ઓછું રહેશે, પરંતુ સૌરાષ્ટ્રમાં જ્યારે મઘા નક્ષત્ર બેસશે ત્યારબાદ વરસાદનું જોર વધવાનું છે. આજની વાત કરીએ તો આજે ચોવીસ કલાક સૌરાષ્ટ્રના બે ત્રણ જિલ્લામાં વરસાદ રહેશે, જેમ કે ભાવનગર, બોટાદ, મોરબી લાગુ વિસ્તારો અને રાજકોટના અમુક વિસ્તારો. બાકી મિત્રો અન્ય પોરબંદર અને દ્વારકામાં ઝાપટાઓ જોવા મળી શકે. બાકી મિત્રો સૌરાષ્ટ્રમાં કોઈ ખાસ પ્રકારના અન્ય વરસાદનું આગમન આપણને અહીં જોવા મળતું નથી. તો મિત્રો હાલ આજના હવામાન સમાચારની અંદર આપણે માહિતી મેળવી લીધી કે ગુજરાતના કઈ રીતની ઓફ ટ્રેક અને સિસ્ટમો પસાર થઈ રહી છે, તેને લઈને મિત્રો વધુમાં આપણે વિગતમાં ચર્ચા કરવાની છે આપણે આવનારા વિડીયોની અંદર. તો મિત્રો આ વિડીયો તમને કામનો અને ઉપયોગી લાગે તો વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી અમને પ્રોત્સાહન મળતું રહે વધારે વિડીયો બનાવવા માટે.
સાથે જ આ ચેનલ પર મિત્રો તમે પહેલીવાર આવ્યા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના હવામાન સમાચાર આપને સૌ પહેલા મળી જાય અને આ ચેનલના માધ્યમથી હું તમને દરરોજના હવામાન સમાચાર સૌપ્રથમ પહોંચાડું છું. આવતીકાલે મિત્રો મળીશું તો એક નવા હવામાન સમાચાર સાથે વાત કરીશું. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.